ફતેગંજથી કારેલીબાગ રોડને જોડતા બ્રિજ એટલે કે ફતેગંજ ઓવરબ્રિજ, ત્યાં આગળ ચડતાની સાથે જ આઇસર ગાડીનું આગળનું એક્સેલ તૂટી જવાના કારણે તેમજ વ્હીકલ હેવી હોવાના કારણે ભારદારી વાહન રોડ ઉપર પટકાયું હતું, જેના કારણે અટલ બ્રિજથી હરણી એરપોર્ટ રોડ પર ટ્રાફિકની લાંબી કતારો લાગી હોય પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમજ ગાડી સ્થળ પર હાજર રહી ટ્રાફિક કંટ્રોલમાં કરવામાં આવ્યો હતો.